કાંકરેજ તાલુકામાં રણવાડા જાગીરમઠની પાવનધરા કેવળપુરી બાપાધુણાની જગ્યા ખાતે વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો આ પ્રસંગે દેવદરબાર જાગીરમઠ શ્રી ઓગડનાથજી ગુરુ વસંતનાથજી મહારાજ થતા મહંત શ્રી શંકરપુરી ગુરુ જગદીશપુરી થળીમઠ કીર્તિસિંહ વાધેલા પ્રમુખ બનાસકાંઠા જીકલા ભાજપના અધ્યક્ષ સ્થાને યોજાયો કીર્તિસિંહ વાઘેલાએ જણાવ્યું હતું કે જેટલું બને તેમ ઝડપી વૃક્ષોનું દરેક ગામડે ગામડે ખુલ્લી જગ્યાઓ પર તેમજ ધાર્મિક સ્થળો પર વૃક્ષોનું વાવેતર કરવામાં આવે અને પર્યાવરણને બચાવવામાં આવે તેવું આહવાન કર્યું હતું આ કાર્યક્રમ ઉપસ્થિત બનાસ બેંકના ચેરમેન ડાયાભાઈ પિલિયાટર પૂર્વ તાલુકા પ્રમુખ ઈશ્વરભાઈ પટેલ પૂર્વ નગરપાલિકા પ્રમુખ પૃથ્વીરાજસિંહ વાઘેલા જિલ્લા ભાજપ પૂર્વ મહામંત્રી ભરતસિંહ ભેટેસરિયા કાંકરેજ તાલુકા ભાજપ પ્રમુખ નટુભાઈ પટેલ જિલ્લા કિસાન મોરચા મહામંત્રી બાબુભાઈ ચૌધરી બનાસકાંઠા જિલ્લા કિસાન મોરચા ઉપપ્રમુખ દિનેશભાઈ ઠક્કર પૂર્વ ભાજપ મહામંત્રી નિર્ભા વાગેલા વગેરે આગેવાનોનું મહંતશ્રી સો આઠ શંકરપુરી મહારાજ શાલ શાલોઢાડી સન્માનિત કરી આશીર્વાદ આપ્યા હતા દસે આઠ સાંસ્કૃતિક વારસો ધરાવતા વૃક્ષોનું વાવેતર ગંગાપુરા થડી જાગીર મટની પાવનધરા સો આઠ અલગ અલગ વડ પિમ્પલ લીમરા આંબા સહિત અલગ અલગ વૃક્ષોનું વાવેતર મંત્રોચ્ચાર સાથે કરવામાં આવ્યું હતું રણવાડા સરપંચ ઉદયસિંહ વાઘેલા આંગણવાડા સરપંચ દસુભા કે વાઘેલા ગામના લોકો અને તાલુકા વિકાસ અધિકારી નરેશભાઈ ચૌધરી અને તેમનો તમામ સ્ટાફ તેમજ તલાટી ક્રમ મંત્રી વિક્રમસિંહ વાઘેલા તેમજ આજુબાજુના યુવાન મિત્રો સૌ સાથે મળી વૃક્ષોનું વાવેતર કરી આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો ત્રીસ સાત બે હજાર પચીસને બુધવારના રોજ કેવળપરી બાપાની પાવનધરામાં તપોભૂમિમાં આજે એક હજાર આઠ વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું તેમાં પરમ પૂજ્ય એક હજાર આઠ મહન શ્રી બળદેવનાથ બાપુના સાનિધ્યમાં આજે વૃક્ષારોપણનું આયોજન કરવામાં આવ્યું અને આજે અલગ અલગ પ્રકારના લીમડા પીંપળા કોબા પીપળો વર જેવા વૃક્ષોનું આજે વાવેતર કરી અને આજના કાર્યક્રમને ખૂબ ઉત્સાહપૂર્વક વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું મહારાજની

સિરોપુરી મહારાજની તત્વ છે જેમાં એક હજાર ને આઠ વૃક્ષોનું વાવેતર કર્યું તેનું સંવર્ધન કરી તેનું સંરક્ષણ કરી શેર કર્યું